નાગોર રોડ પાંજરાપોળ પાછળ બાવળોની ઝાડીઓ વચ્ચે રમતા અઢાર જુગારીઓ ઝડપાયા. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ તથા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સંયુક્ત રીતે બાતમી હકીકત આધારે નાગોર રોડ પાંજરાપોળ પાછળ બાવળોની ઝાડીઓ વચ્ચે જાહેર ખુલ્લી જગ્યામાં બેટરી લાઇટના અજવાળે ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા રોકડા રૂપિયા પાંચ લાખ ત્રેવીસ હજાર પાંચસો તથા મોબાઈલ નંગ પંદર જેની કિંમત રૂપિયા એક લાખ ઓગણસાઠ હજાર તથા ટુ વ્હીલર વાહન નંગ અગિયાર જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સાઠ હજાર તથા ફોર વ્હીલર વાહન નંગ છ જેની કિંમત રૂપિયા એકત્રીસ લાખ તથા રિક્ષા નંગ એક જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા ધાણીપાસા નંગ આઠ તથા લાકડાના પાટિયા નંગ ત્રણ, આમ કુલ કિંમત રૂપિયા એકતાલીસ લાખ બોતેર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે અઢાર આરોપીઓને ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા પકડી પાડવામાં આવ્યા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલા છે. આરોપી કાસમ જુમા કેવર, પ્રેમલ કિરણભાઈ શાહ, હાજી નૂર મામદ ગઢ, દીપ શાંતિલાલ વ્યાસ, સલીમ જુસબ મોખા, અબ્દુલ લતીફ મેમણ, પુંજન ગિરીશભાઈ ગોર, મામદ હુસેન જુણેજા, ઇમરાન અબ્દુલ કરીમ નાઈયા તેમજ મિત કાંતિભાઈ ઠક્કર, જહેશ કરશનજી વ્યાસ, હિરેન દિનેશભાઈ ઠક્કર, હનીફ સુલેમાન પારા તેમજ હલીમાબાઈ હસમુખભાઈ ગોર, સલમાબાઈ સલેમાન ગઢ, સંદીપ રણમલલાલ શાહ, રજાક મામદ જુણેજા, હિરેન શાંતિલાલ ગોર, આ અઢાર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.